હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે કોબીના શાકમાંથી ઢેબરા. કોબીનું શાક મેં બનાવ્યું હતું સવારે, એ થોડું વધ્યું છે, તો એનીમાંથી હું બે જાતના બનાવીશ. એકમાં આપણે લોટ મિક્સ કરીશું. તો શાકની અંદર મેં બધો જ મસાલો નાખી દીધો છે, તલ અને અજમો અને થોડું મણ એ વધારે લીધું છે, અને એમાં આપણે ઘઉંનો લોટ નાખી અને લોટ બાંધી દઈશું, જેવી રીતે આપણે મેથીના થેપલા કરીએ છીએ. આને સરસ મસળી અને સાઈડમાં આપણે રાખી દઈશું. થોડો લોટ ઢીલો જ રાખવાનો છે. છાશ કે દહીં નાખવું હોય તો નાખી શકો, પણ એમાં ટમેટું નાખેલું હતું એટલે મેં કંઈ નથી નાખ્યું, પાણીથી લોટ બાંધ્યો છે. જો સરસ થઈ ગયો છે, હવે આપણે એને વણી લઈએ. માપના જ કરવાના છે, બહુ જાડા પણ નહીં, બહુ પાતળા પણ નહીં. હવે આને શેકવા માટે તમે કંઈ પણ વાપરી શકો, ઘી, તેલ, બટર, પણ હું દરેક પરોઠા ઘીમાં જ કરું છું, એટલે મેં ઘી લીધું છે. તમને જે અનુકૂળ આવે એ તમે લઈ શકો. કડક બિલકુલ નથી કરવાના, એટલે એકદમ ચડવા નહીં દેવાના. બંને બાજુ ઘી નાખી અને શેકીને લઈ લેવાના, એટલે સરસ કૂણા રહેશે. એવી રીતે આપણે બીજું કરી લઈએ. ત્યાં સુધીને રોટલીનો લોટ જે બાંધેલો છે એની ગુલ્લા કરીને આલુ પરોઠા આપણે જેવી રીતે કરીએ છીએ એવી રીતે કોબી ભરીને કરીશું. લુવું થોડુંક મોટું જ લેવાનું, એટલે જાડી રોટલી વણાય, નહીં તો પાતળી હશે ને તો એકદમ ફાટી જશે. બસ આવી રીતે કરી અને એને હલકા હાથે વણી લઈએ. હાથથી પણ ટીપી લેવાય. આને પણ મીડિયમ સાઇઝ જ કરવાનું છે, બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં. મારા વીડિયો બધા ગમતા હોય, સારા લાગતા હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.